અમરેલીમાં યુવતીની સગાઈ થતાં યુવકે રેકી કરીને ગળાના ભાગે ચપ્પુથી કર્યો જીવલેણ હુમલો, પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી. રાજ્યમાં હત્યા, મારામારી, જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે ગઈકાલે અમરેલી શહેરમાં ધોળા દિવસે 24 વર્ષીય યુવતી પર એક શખ્સે ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. જેમાં યુવતીને ગળાના ભાગે ગંભીર ઇજા પહોંચતા સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જ્યાં સમગ્ર મામલે અમરેલી સિટી પોલીસે બનાવના કારણ જાણવા અને આરોપીને દબોચી પાડવા વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, અમરેલી શહેરમાં ધોળા દિવસે 24 વર્ષીય યુવતી પર જીવલેણ હુમલાની ઘટના બની હતી. આરોપીએ યુવતીને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યાનો પ્રયાસ કર્યો હતો. કેટલા વ્યક્તિ દ્વારા હુમલો કરાયો અને શું છે સમગ્ર મામલો તેને લઈને આરોપીની શોધખોળ હાથ ધરાઈ છે. જીવલેણ હુમલાની ઘટના મામલે યુવતીની માતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું કે તાજેતરમાં યુવતીની સગાઈ કરવામાં આવી, જેને લઈને વિપુલ જાદવભાઈ ધુંધવાડા નામનો શખ્સ યુવતીનો પીછો કરતો હતો અને જેને આજે હુમલો કર્યો હતો. પોલીસે ફરિયાદના આધારે અલગ અલગ ટીમ બનાવીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પ્રેમ સંબંધ સહિતની બાબતે પણ પોલીસ તપાસ શરૂ છે. ગઈકાલે 24 વર્ષીય યુવતી હેતલ પર થયેલા છરીના હુમલા કેસમાં હુમલાખોર વિપુલનો એક ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો.
હાલો.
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 હા, બોલ.
હે?
હા, બોલ.
This call is now being recorded.
હા, કોણ બોલો છો?
વિપુલ બોલ, અમરેલીથી.
વિપુલ અમરેલીથી. પણ શું હતું બોલો?
તો લે હગાઈ કરી છે તે?
હા હા.
તો શું કરવાનું બોલ?
એનું શું કરવાનું તમે બોલો?
એનો હાંડ બોલું છું હું.
હા, પછી જી હોય પણ એ શું કે છે?
હે?
એ શું કે છે તમને?
ઈ જ ગયો કે તું વાત કરી લે.
હે?
એને ફોન બંધ થઈ ગયો હમણાંથી 5 દિવસ.
હા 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 હા
અત્યારે મારી લીધે બંધ થઈ ગયો સાલ. તો શું કરવાનું તારે?
હા, પણ શું કરવાનું તમે કયો મને, શું કરવાનું છે તમારે?
તારે લગ્ન કરવાના?
હા, મારે જ કરવાના છે. બોલો બોલો.
તો ફોન મૂક.
હે?
મૂક ફોન મૂક.
અરે તું બોલશો કોણ એ પેલા મને કે ને હરખું.
તો ફોન મૂક ને તું, હું તો સુરતમાં ગોતી લે ભાઈ, મને ખબર તું ક્યાં.
અરે સુરતમાં નહીં, હું ત્યાં આવું, તું બોલશો કોણ એ હરખું બોલ.
અમરેલી બોલું છે એ ભાઈ.
હે, અમરેલી કઈ જગ્યાએ છો તું? હાલ હું આવું હમણાં.
ઉત્તર રોડ એના ઘરેથી જ બોલું ચાલ લે, શું કરી લીધું?
હે, એને ઘેરે જ છું તું?
એના ઘરેથી. હા.
હે?
હા, એને ઘરે છું.
હા, તે કાંઈ નહીં, હાલ હું અહીં આવું છું ત્યાં.
હા તો સાંજે આવ ને તું, સાંજે તું હું હમણાં કહું ને આવતો તું આયા. આવી લે.
હા, હું અહીં બેહું છું બસ હમણાં.
હા તો આવી લે ને, પણ તું હું જોઈને જોઈ લઉં કેમ તું આવશો ને.
હા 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 હા, ચાલો.
તું આવી લે હાલ. હા, કોઈ નિકુંજ બોલે સુરતથી.
હા,
તારી સમજાય છે હેતલને.
કોણ બોલો?
એનો હાંડ બોલું છું.
હે?
એનો હાંડ બોલું છું.
કોણ બોલે છે કોણ?
અમરેલીથી બોલું છું.
કોણ બોલો પણ?
અમરેલીથી બોલું છું પણ.
હા, પણ કોણ બોલો?
એનો હાંડ બોલું છું. એનો હાંડ એ તને ખબર પડે?
હા હા, પણ નામ તો હોય ને એનું કઈ.
હા તો વાંધો, વિપુલ બોલું એનો હાંડ.
હે?
વિપુલ એનો હાંડ બોલું છું.
કયો વિપુલ?
બોલું છું, તને કીધું ને મેં.
હા, પણ નામ બોલો નાખું, કોણ બોલો?
એટલે કે ને. એટલે હેતલ વાત કરું. બોલ ને. પોલીસ ગાડી બોલાવે.
વાત કરે, એની પાસે ઊભો છું.
હે?
ઓડિયોમાં વિપુલ મહેતા હેતલના મંગેતર નિકુંજ ગોહિલને અભદ્ર ભાષામાં ધમકી આપતો સંભળાય છે અને તે પોતે હેતલનો સાંઢ છું એવી વાતો કરતો હતો. હુમલાથી થોડા સમય પહેલા જ આરોપીએ નિકુંજને ફોન કરીને હેતલને સમજાવવા કહ્યું, ત્યારબાદ જ આ હિંસક હુમલો થયો હતો.